Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એકસો ને અડતાલીસમી રથયાત્રાને લઈને ગૃહ રાજ્યમંત્રી દ્વારા સમગ્ર રૂટનું નિરીક્ષણ જે છે તે કરવામાં આવી રહ્યું છે. નેત્રોત્સવ આજે યોજાયો ત્યારે અમદાવાદમાં નેત્રોત્સવ વિધિ દરમિયાન હર્ષ સંઘવીએ ભગવાનની આરતી કરી હતી ને ત્યારબાદ તેઓ સમગ્ર રૂટનું નિરીક્ષણ જે છે તે કરી રહ્યા છે. જમાલપુરથી લઈ અને કાલુપુર, સરસપુર, ત્યારબાદ તંબુ ચોકી અને જે પણ સંવેદનશીલ વિસ્તારો આવેલા છે ત્યાં તેઓ નિરીક્ષણ જે છે તે કરી રહ્યા છે. જોઈ શકાય છે કે ઠેર ઠેર એમનું સ્વાગત પણ જે છે તે કરવામાં આવી રહ્યું છે. રથયાત્રાને હવે બે જ દિવસો બાકી છે ત્યારે તમામ ઉચ્ચ અધિકારીઓ જે છે તે પણ અહીંયા ઉપસ્થિત છે. રાજ્યના ડીજીપી જે છે તે પણ અહીંયા ઉપસ્થિત છે. સાથે સાથે અમદાવાદના પોલીસ કમિશનર પણ અહીંયા ઉપસ્થિત છે. ઉપરાંત તમામ અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓ જે છે તે તેમની સાથે છે અને સમગ્ર રૂટનું નિરીક્ષણ જે છે તે કરી રહ્યા છે. ભાજપના હોદ્દેદારો અને પદાધિકારીઓ પણ જે છે તે આમાં જોડાયા છે અને સમગ્ર રૂટનું હાલ નિરીક્ષણ જે છે તે કરાઈ રહ્યું છે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, અમદાવાદ.
સત્યાવીસ તારીખે ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા છે તે નીકળવાની છે ને એ પહેલાં સમગ્ર જે તૈયારીઓ છે તે પૂર્ણ કરવામાં આવી રહી છે. ત્યારે આ દ્રશ્યમાં તમે જે પ્રકારે જોઈ રહ્યા છો કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે તેઓ જે સમગ્ર રૂટ છે તેના નિરીક્ષણ માટે અત્યારે નીકળ્યા છે અને તેના આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. તેમની સાથે અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક છે તેઓ પણ જોવા મળી રહ્યા છે. ત્યારે જે સોળ કિલોમીટર લાંબો રૂટ છે તે રૂટ પરના નિરીક્ષણ માટે અત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે તે નીકળ્યા છે. તેમની સાથે તમામ સ્ટાફ છે તે પોલીસ કર્મચારીઓ જોવા મળી રહ્યા છે અને આ સીધા દ્રશ્યો તમે અત્યારે જોઈ રહ્યા છો કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અત્યારે એ રૂટ છે જે સોળ કિલોમીટરનો લાંબો તે રૂટના નિરીક્ષણ માટે અત્યારે નીકળ્યા છે. ત્યારે તમામ જે સુરક્ષા કર્મીઓ છે તેમને પણ તૈનાત રાખવામાં આવ્યા છે. કુલ ત્રેવીસ હજારથી વધુ સુરક્ષા કર્મચારીઓ છે તે આ રથયાત્રાના રૂટ ઉપર સ્ટેન્ડ બાય રાખવાના છે. ત્યારે અત્યારે આ તમામ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે તેમની સાથે શહેર પોલીસ કમિશનર છે તે અત્યારે આ સોળ કિલોમીટર લાંબો રથયાત્રાનો રૂટ છે તેના નિરીક્ષણ માટે નીકળ્યા છે. અને જે પ્રકારે પોલીસ બંદોબસ્તની વાત હોય કે તેની સાથે જે ટ્રાફિક કર્મચારીઓ છે તેમની વાત હોય કે પછી આરએફના કર્મચારીઓ છે તે પણ આ સમગ્ર જે રથયાત્રાનો રૂટ છે એ દરમિયાન હાજર રહેવાના છે. ત્યારે અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ સહિતના જે પોલીસ કર્મચારીઓ છે તે અત્યારે જોવા મળી રહ્યા છે અને આ જે રૂટ છે તેનું નિરીક્ષણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે તે અત્યારે કરી રહ્યા છે. ત્યારે આજે સોળ કિલોમીટર લાંબો રથયાત્રા નીકળવાની છે તે માટેની તમામ તૈયારીઓના ભાગરૂપે અત્યારે રૂટનું નિરીક્ષણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને શહેર પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન સુરેશ રાજપૂત સાથે જયેશ ચૌહાણ, news capital, અમદાવાદ.
જી સર, ના નીકળી ગયો, નીકળી ગયો.